નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના મહત્ત્વના સમાચાર સામે નજર કરીએ. ગુજરાતમાં આજે ક્યાં થશે વરસાદ, જાણો હવામાન વિભાગની આગાહી. જ્યાં મિત્રો, અમદાવાદ ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી વરસાદી માહોલ છવાયો છે. અમદાવાદ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી છૂટો છવાયો સ્થળો પર વરસાદી ઝાપટા પડી રહ્યા છે. જ્યાં મિત્રો, આગળ વાત કરીએ તો ત્યારે હવામાન વિભાગે આગામી 6 દિવસ પણ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ થશે તેમ જણાવ્યું. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી. મળતી વિગત અનુસાર હવામાન વિભાગના સોમવાસ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે સોમવારે પોતાની આગાહી જણાવી કે મંગળવારે દક્ષિણ અને ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટો છવાયો સ્થળો પર વરસાદ થવાની શક્યતા. આ ઉપરાંત સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં સૌરાષ્ટ્ર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ વીજળીના ચમકારા સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, હવામાન વિભાગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ 11 જૂન વરસાદના મેપ પ્રમાણે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. સોમનાથમાં છૂટો છવાયો સ્થળો પર ગાજવીજ સાથે વરસાદની આગાહી.